વાવાઝોડું મચાવશે હવે તબાહી. દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર ખૂંખાર, મજબૂત અને અતિ તોફાનીને ભયંકર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. અલગ અલગ વરસાદી મોડલોની અંદર પણ જોઈ શકો છો, આ વાવાઝોડાનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારો અને ત્યાંથી હિન્દ મહાસાગરના વિસ્તાર સુધી લંબાયો હોય તેમ આ તમામે તમામ ક્ષેત્રની અંદર અત્યારે એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમ બનાવી રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અત્યારે ભર શિયાળા દરમિયાન વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતના અનેક ક્ષેત્રની અંદર ભયંકર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ત્યાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો મોટા વળાંક લેવાની સાથે હવે પછી ગુજરાતના વિસ્તારો તરફ ધીમી ગતિએ આગળ વધતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમોની અસરો તીવ્ર બની રહી છે, તેમ તેમ હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર ઓચિંતાના મોટા પલટાવો આવવાની સાથે હવે પછી માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે. તો જાણી લેજો, ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર, કયા કયા વિસ્તારોની અંદર હવે પછી વરસાદને લઈને કેવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી અત્યારે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ પોતાનો ઘેરાવો મજબૂત બનાવીને કયા ક્ષેત્રની અંદર ત્રાટકવાની તૈયારી કરી રહેલો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયાની અંદર પણ સક્રિય બનેલું હવાનું હળવું દબાણ હવે પછી દિશાઓ બદલીને કઈ દિશાઓની અંદર આગળ વધતું જોવા મળવાનું છે. તે ઉપરાંત અત્યારે સક્રિય બનતા મિની વાવાઝોડાની અસરને લઈને તોફાની પવનોની તીવ્રતાની અંદર કેવી વધઘટ જોવા મળવાની છે અને સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ભારત દેશના કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈને કેવી આગાહી કરવામાં આવી છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છે. તે પહેલાં ખાસ જાણી લેજો, જેમ જેમ અત્યારે પશ્ચિમીય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમની ગતિવિધિઓ વધી રહી છે, તેમ તેમ ગુજરાતના હવામાનોની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ આવવાની સાથે એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાતમાં થતો હોય તેવી અત્યારે તીવ્ર હલચલ ગુજરાતમાં જોવા મળી રહી છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી, તો બપોર દરમિયાન ગુજરાતની અંદર ઉકળતી ગરમી પડતી જોવા મળી રહી છે.
અને વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાઓને જોતા હવે પછી કમોસમી વરસાદને લઈને ગુજરાતમાં ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના ઝુંડ છવાતા હોય તેમ અત્યારે ઓચિંતાના પલટાવની સાથે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર હવામાન મોટા પાયે બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. આમ હવે જેમ જેમ સિસ્ટમો દરિયાના માધ્યમ થકી દિશાઓ બદલીને ભારત દેશના વિસ્તારો અને અરબી સમુદ્રના દરિયાથી ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમો ગતિ કરશે અને ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો ગુજરાત ઉપર વધશે, તેમ તેમ ગુજરાતના તમામે તમામ ક્ષેત્રની અંદર હવે પછી મોટા પલટાવો આવવાની સાથે રાજ્યની અંદર માવઠાનું જોર વધવાને લઈને તાજી લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે. તો હાલ વધી રહેલી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર અત્યારે કેવી હલચલ જોવા મળી રહી છે જેની અલગ વરસાદીય મોડલોની અંદર સંપૂર્ણ વિગત મેળવીએ. જી હા મિત્રો, ખાસ જાણી લેજો, હિન્દ મહાસાગરના દરિયામાં સક્રિય બનતું આ વાવાઝોડું આગામી 5થી 7 દિવસની અંદર અતિ ભયંકર અને ખૂખાર બનીને દિશાઓ બદલતું હોય તેમ ધીમે ધીમે હવે દરિયાના માધ્યમ થકી દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અસર પહોંચાડતું જોવા મળવાનું છે અને દરિયાના આ વિસ્તારની અંદર ભયંકર હલચલો હવે પછી સક્રિય બનતી જોવા મળવાની છે. સિસ્ટમની વધી રહેલી અસરોને ગતિવિધિને લઈને અત્યારે લો પ્રેશરના અનેક ઘેરાવા અને હાઈ પ્રેશર સિસ્ટમના અનેક ઘેરાવા અરબી સમુદ્રના દરિયાની અંદર બનતા જોવા મળી રહ્યા છે. તે જ સમયગાળા દરમિયાન અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને સિસ્ટમનું જોર વધતું હોય તેમ હવે પછી લો પ્રેશર સિસ્ટમ દિશાઓ બદલવાની સાથે ધીમે ધીમે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકવાની ગતિઓ કરી રહી હોય તેમ અત્યારે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારમાં તિરુનમવેલીના વિસ્તારોથી લઈને તંજાવુરનો પંથક, પોંડુચેરી, ચેન્નઈ, બેંગલુરુના ક્ષેત્રથી કોયમ્બતુરના વિસ્તારની અંદર આ સિસ્ટમોની અસરને લઈને વરસાદ ભૂક્કા બોલાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ તોફાની પવનોની અને સિસ્ટમોની દિશાની અંદર બદલાવ આવી રહ્યો છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા, સક્રિય બની રહેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધવાને લઈને આ ત્રણે ત્રણ સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને જોતા હવે પછી કચ્છના તમામે તમામ ક્ષેત્રમાં, સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં આગામી 72 કલાકની અંદર હવે પછી મોટા પલટાવોની સાથે અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમની અસરોને ગતિવિધિઓ વધી રહી છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને ઉત્તર ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનને લઈને ઉત્તરીય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર મોટા પલટાઓને લઈને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જો આપણે આગાહીઓની અંદર સંપૂર્ણ વિગત મેળવીએ તો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર દરમિયાન ઠંડી તો બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા હોય તેમ હવે પછી અહેમદાબાદ, ધોળકાના વિસ્તારમાં, નડિયાદથી ખંભાતનો વિસ્તાર, વડોદરા, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, બોડેલીના ક્ષેત્રથી દાહોદ, છોટાઉદેપુરના ક્ષેત્રને મહીસાગરના સરહદીય જિલ્લાઓની અંદર હવે પછી આગળ વધી રહેલા આવા રીતના ઇન્દોરથી લઈને ભોપાલના વિસ્તારથી અને કોટાના વિસ્તારમાંથી સિસ્ટમની અસરને લઈને મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી 48 કલાકની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક વિસ્તારમાં વરસાદીય ઝાપટાઓ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં હવે બનાસકાંઠાના જિલ્લામાં સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ ઉત્તરીય ભારતના ઠંડા અને તોફાની પવનોની તીવ્રતાને લઈને સતત ભેજનું પ્રમાણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહ્યું છે. જેના કારણે ઉત્તરીય ગુજરાતના આ તમામે તમામ ક્ષેત્ર જેમાં રાધનપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, હિંમતનગરના ક્ષેત્રથી લઈને વિરમગામના ક્ષેત્રની અંદર અને થરાદના વિસ્તારોની અંદર પણ આગામી 48 કલાકમાં પલટાવની સાથે વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા હોય તેમ અનેક વિસ્તારોમાં હવે ઉત્તર ગુજરાતના ક્ષેત્રની અંદર છાંટા સ્વરૂપીય કમોસમી વરસાદની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ હળવા પલટાવની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કચ્છની અંદર સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ હવે પછી લખપત, બાડેલી, ગાંધીધામ, માંડવીના ક્ષેત્રની અંદર, રાપરના અનેક ક્ષેત્રની અંદર, ખાવડથી લઈને નળિયાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભયંકર ઠંડીના અહેસાસની સાથે હવે પછી કચ્છ ઉપર માવઠું પોતાનું દબાણ દર્શાવતું હોય તેમ કચ્છના અનેક વિસ્તારોની અંદર માવઠાની શરૂઆતો જોવા મળવાની છે. જેમાં કચ્છની અંદર નળિયાના વિસ્તારમાં સૌથી ઓછી ઠંડી એટલે કે 9.8 ડિગ્રી સેલ્સિયસ, આમ સૌથી ઓછું અત્યારે ટેમ્પરેચર છે જે નળિયાની અંદર પડી રહેલું જોવા મળી રહ્યું છે. એટલે કે સૌથી ભયંકર ઠંડી અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહી છે, જ્યાં સૌથી ભયંકર અને સૌથી ઓછું ટેમ્પરેચર અત્યારે કચ્છના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હવાના હળવા દબાણને લઈને તોફાની હલચલો અને પવનોની તીવ્રતાની અંદર મોટા બદલાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. અને અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ કચ્છના દરિયાઈ કિનારાના ક્ષેત્રની અંદર, જેમાં દ્વારકાના તટીય ક્ષેત્ર, સલાયાનો વિસ્તાર તો જામનગરના વિસ્તારોની અંદર પણ અરબી સમુદ્રના તોફાની પવનોને ઓમાનના વિસ્તારમાંથી આગળ વધતા પવનો હવે પછી દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની ગતિવિધિઓ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. ભાનવડ, ગોંડલ, જસદણ, અમરેલીના ક્ષેત્રથી જૂનાગઢનો વિસ્તાર તો પોરબંદરના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બની રહે આવી રીતનું આ વિસ્તારોની અંદર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં હવે પછી વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારોમાંથી પણ વરસાદીય સિસ્ટમ અને માવઠાની સ્ટ્રફ લાઈનો પસાર થઈ રહી છે.
અમરેલીના અનેક વિસ્તારોથી લઈને હવે પછી અલંગ, ભાવનગરના ક્ષેત્રથી જસદણ અને બોટાદના વિસ્તારની અંદર મોટા પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારની અંદર પણ હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભેજના પ્રમાણની અંદર વધારા થવાની સાથે વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી, બપોર દરમિયાન ગરમી અને બદલાઈ રહેલી ઋતુને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ફરીથી માવઠાનું સંકટ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ અનેક જિલ્લાઓમાં વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ મધ્ય ભારતના વિસ્તારમાંથી અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવતા પવનો પોતાની તીવ્ર અસરો દર્શાવી રહ્યા હોય તેમ હવે પછી સૌરાષ્ટ્રના વિસ્તારો બાદ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનીને પોતાની તીવ્ર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેમાં હવે વલસાડના ક્ષેત્રથી અત્યારે બિલીમોરાના વિસ્તારોની અંદર હવાના હળવા દબાણને લઈને મોટા પલટાવોની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. વલસાડના ક્ષેત્રથી લઈને વનસાડા, નવસારીના વિસ્તારથી આહવા અને સાપુતારાના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટો પલટાવ આવી રહ્યો છે. સુરતના તટીય ક્ષેત્ર, બારડોલી, વ્યારાના વિસ્તારની અંદર હળવા વરસાદીય ઝાપટાઓ જોવા મળી રહ્યા છે. કોસંબાના ક્ષેત્રથી લઈને વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજ પંથકોની અંદર પણ હવામાનની અંદર પલટાવોની સાથે હવે પછી તીવ્ર પવનોની ગતિવિધિ વધતી હોય તેમ ભયંકર ગતિવિધિઓની સાથે હવે પછી માવઠાનું તીવ્ર સંકટ વધતી રહેલું જોવા મળી રહ્યું છે. જાંબુસર, કરજણ, સિનોર અને ડભોઈના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદીય ઝાપટાઓની અસરો વધતી જોવા મળી રહી છે. આમ દરિયાના ઊંડાણવાળા સિસ્ટમ, દરિયાની અંદર સક્રિય બની રહેલી મજબૂત સિસ્ટમોની અસરને લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી 72 કલાકની અંદર કંઈક નવાજૂનીની તીવ્ર શક્યતાઓને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેને જોતા ખેડૂતોને પણ આગામી 3 દિવસ માટે પોતાના પાકને સુરક્ષિત સ્થાન ઉપર ખસેડવાની ખાસ સલાહો આપવામાં આવી રહી છે, કારણ કે વાતાવરણની અંદર આવી રહેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની તીવ્ર અસરો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી મજબૂત લો પ્રેશર સિસ્ટમોની અસરોને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી યુસીએવાળી સિસ્ટમની અસરને લઈને ગુજરાતનું સંપૂર્ણ હવામાન હજી પણ આગામી 3 દિવસ સુધી બદલાતું જોવા મળવાનું છે. હવામાન બદલાવાના કારણે લોકોને પણ ખાસ સાવચેત રહેવા માટે જણાવવામાં આવી રહ્યું છે, કારણ કે જેમ જેમ હવામાન બદલાશે તેમ તેમ લોકોના સ્વાસ્થ્ય ઉપર અસર કરશે અને ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હવે પછી રોગચાળો પણ વધતો જોવા મળવાનો છે. આમ સિસ્ટમની તીવ્ર અસરને લઈને ગુજરાતના અનેક વિસ્તારમાંથી પસાર થતી સ્ટ્રફ લાઇન અને સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથે સાથે હવે પછી વાદળોના તીવ્ર ઝુંડની વચ્ચે વરસાદની તીવ્ર આગાહી ગુજરાતના અનેક વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, હવે પછી ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. આગામી 16 કલાકની અંદર 9 રાજ્યોમાં વરસાદને લઈને મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર પણ વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા હોય તેમ આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની પવનોની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર માવઠાની તોફાની બેટિંગ હવે પછી ગુજરાત ઉપર પણ જોવા મળવાની છે.
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ રાજ્યની અંદર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બીજા નંબરની સાયક્લોનિક સર્ક્યુલેશન અને એક મજબૂત સ્ટ્રફ, આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થવાને લઈને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ વરસવાની સાથે હવે પછી વાદળ છવાયું વાતાવરણ રહેવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગામી કેટલાક દિવસોની અંદર આશરે ગુજરાતના વિસ્તારોની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પછી તોફાની પવનો ફૂંકાતા હોય તેમ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર મોટો બદલાવ જોવા મળવાનો છે. ઉત્તરથી લઈને પશ્ચિમ દિશા તરફના તોફાની પવનોને લઈને અત્યારે હવે પછી પવનોની ઝડપોની અંદર મોટો બદલાવ આવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. 24 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યની અંદર હવામાનની અંદર મુખ્યત્વે હવે પછી વાતાવરણ સૂકું રહેતું હોય તેમ વાતાવરણની અંદર પલટાવોની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જેમાં ખાસ કરીને હવે પછી તાપમાનની અંદર આગામી 2 દિવસની અંદર 2થી 3 ડિગ્રીનો ક્રમશઃ વધારો થશે, એટલે કે હવે પછી રાજ્યના વિસ્તારોની અંદર ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધતું હોય તેમ ગરમી વધવાની શરૂઆતો જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, દેશની અંદર ઉનાળો આવે તે પહેલાં વાતાવરણની અંદર મોટો પલટાવ અત્યારે જોવા મળી રહ્યો છે. વરસાદ હવે લોકોને મુશ્કેલીની અંદર મૂકવાની અંદર તૈયાર બેઠો હોય તેમ સતત વરસાદનું જોર અનેક વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. આજથી આગામી 4 દિવસ માટે 9 રાજ્યોની અંદર મધ્યમથી ભારે વરસાદની તીવ્ર ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતોને સાવધાન રહેવાની પણ ખાસ સૂચના અને મોટી સલાહ આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અને આગામી 3થી 5 દિવસની અંદર અનેક વિસ્તારોની અંદર 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાને લઈને હવે પછી મુશ્કેલીઓ વધતી જોવા મળશે તેવી પણ તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને ઉત્તરીય ભારતની અંદર આ સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. જેમાં પર્વતીય રાજ્યની અંદર મુસાફરી કરતા લોકોને મુસાફરી કરતા પહેલાં હવામાન અપડેટ ખાસ જાણી લેવા જરૂરી છે, કારણ કે ત્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આગામી 3 દિવસની અંદર ગુજરાતની સાથે સાથે હવે પછી મહારાષ્ટ્રની અંદર પણ મહત્તમ તાપમાનની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધવાની ધારણાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો બીજા કયા કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને શું નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 16 કલાકની અંદર 9 રાજ્યની અંદર વરસાદની ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. વરસાદની ઉચ્ચ સંભાવનાની અંદર ખાસ કરીને જમ્મુ કાશ્મીરના વિસ્તારોની અંદર સૌથી તીવ્ર અત્યારે શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને ઉત્તર ભારતની અંદર સક્રિય બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, તામિલનાડુ, કેરળ, અંદમાન નિકોબારના ટાપુની અંદર, છત્તીસગઢ અને ઓડિશાના વિસ્તારથી કર્ણાટકના વિસ્તારની અંદર સક્રિય બનતી નવી લો પ્રેશર, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશન, આમ ત્રણ સિસ્ટમની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી મોટા પલટાવો આવવાની સાથે ઓચિંતાના હવામાનની અંદર પલટાવની સાથે વરસાદને લઈને આ તમામે તમામ રાજ્યની અંદર ભારે વરસાદને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આગામી 2 દિવસની અંદર જમ્મુ કાશ્મીરના ક્ષેત્રથી લઈને હિમાચલ પ્રદેશના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની સાથે હિમવર્ષા એટલે કે બરફ વર્ષા થવાની પણ ધારણાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે મજબૂત બનીને અનેક વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર અસર પહોંચાડી રહેલું આ નવી સિસ્ટમનું જોર જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ગતિવિધિઓને ધ્યાનમાં જોતા 23 અને 24 ફેબ્રુઆરી દરમિયાન છત્તીસગઢ અને ઓડિશાની અંદર પણ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. 21 અને 22 ફેબ્રુઆરીએ તામિલનાડુ અને કેરળની અંદર 30થી લઈને 35 અને 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની સાથે ભારે પવન ફૂંકાતો હોય તેમ હવે પછી તીવ્ર પવનોની ચેતવણીની સાથે ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. આમ દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આગામી 4થી 5 દિવસની અંદર હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ભારે વરસાદનું સંકટ દેશ ઉપર ટોળાઈ રહેલું જોવા મળી શકે છે.